હાલ નવરાત્રી લઈને આંબાલાલ પટેલે એક મોટી આગાહી કરી છે ગુજરાતીઓના પ્રિય નવરાત્રી તહેવાર ને ત્રીજી ઓક્ટોબર થી શરૂ થવા જઈ રહ્યો છે અને આ નવરાત્રી તહેવાર માટે ખેલાડીઓમાં હંમેશા થનગનાટ જોવા મળે છે પરંતુ હવે નવરાત્રી ગણતરીના દિવસો બાકી છે ત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે નવરાત્રી ના નવા નવ દિવસ દરમિયાન હવામાન શાસ્ત્રી એવા અંબાલાલ પટેલ આગાહી આવી છે તેમણે કહ્યું છે કે નવરાત્રીના નવ દિવસ દરમિયાન દિવસ દરમિયાન તડકો અને રાત્રે વરસાદ પડવાની સંભાવના હશે અંબાલાલે ફેબ્રુઆરી બે હજાર સુધીમાં આગાહી કરી હતી અને આગામી દિવસોમાં મોટી ઉથલપાથલ થશે આ નવરાત્રીના તહેવાર માટે ખેલાડીઓમાં હંમેશા થનગનાટ જોવા મળે છે પરંતુ હવે નવરાત્રિના ગણતરીના દિવસો બાકી છે ત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે અને નવરાત્રીના નવ દિવસ દરમિયાન હવામાન શાસ્ત્રી એવા અંબાલાલ પટેલની આગાહી આવી છે તેમણે કહ્યું છે કે નવરાત્રીના નવ દિવસ દરમિયાન દિવસ દરમિયાન તડકો અને રાત્રે વરસાદ પડવાની સંભાવના છે નવરાત્રી ત્રીજી ઓક્ટોબરથી શરૂ થઈ રહી છે અને બારમી ઓક્ટોબરે સમાપ્ત થશે ત્યારે અંબાલાલ પટેલે નક્ષત્ર જોયા બાદ આગાહી કરી છે કે નવરાત્રિના દિવસોમાં સૂર્યપ્રકાશની સંભાવના રહેશે અને સૂર્યપ્રકાશ વચ્ચે કેટલીક જગ્યાએ વરસાદની સંભાવના છે અને શરદ પૂનમના દિવસે પણ દરિયા કિનારે જોરદાર પવન ફૂંકાશે અને કાળા વાદળોથી ઢંકાયેલા રહેશે તો હાલ માટે આટલું જ મળીશું ને વેપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે